આવતીકાલ 3 ઓક્ટોબર 2025ના રોજ પાસાંકુશી એકાદશી વ્રત કથા. અશ્વિન સુદ એકાદશીને પાસાંકુશી એકાદશી કહે છે. આ દિવસના વ્રતથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠ પદ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રમાં વર્ણન છે કે એક સમયે યમરાજે પૃથ્વી ઉપર આવી દેવર્ષિ નારદજીને પૂછ્યું, હે મુનિવર, કઈ વ્રત એવું છે કે જેમાં જીવાત્મા મારા દંડથી બચી શકે? ત્યારે નારદજીએ કહ્યું, હે યમરાજ, એકાદશી તિથિ સર્વ પાપોનું નાશક છે. તેમાં પણ અશ્વિન સુદ એકાદશી, જેનું નામ પાસાંકુશી છે, તેનું વ્રત સર્વોત્તમ છે. આ વ્રત કરનાર મનુષ્યને વૈકુંઠ ધામ મળે છે. આ દિવસે વિષ્ણુજીની પંચોપચાર પૂજા કરવામાં આવે છે. ભગવાનને તુલસીદળ અર્પણ કરવાથી અતિશય પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે, તેમના પિતૃઓને મુક્તિ મળે છે, ભક્તને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે, જીવનમાં ધન, આયુષ્ય અને સુખ શાંતિનો લાભ થાય છે. જય શ્રી કૃષ્ણ.